જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી બધા ભાઈઓને હું આવી ગયો છું વસમાં વાત લઈને. વાત કઈ પ્રકારની છે, કઈ નહીં, વિડીયોની અંદર તમે જોજો અને સાંભળજો કે કઈ કઈ પ્રકારની હું વાતો લાવતો હોય આપણા ભાઈઓ માટે. તો ભાઈ, અમારા સમાજની અંદર જે બી લોકો ગલત ગલત બોલતા હોય છે, ગલત ગલત સમજતા હોય છે, એને જ મારે આ વાત કહેવી છે કે અમારા આદિવાસી સમાજની અંદર જેટલા બી ભાઈઓ મારા હોય, એ વિડીયો પાંચ જણાને શેર જરૂર કરે, કેમ કે આ વિડીયો ખાસ ઇમ્પોર્ટન્ટ છે મારા ભાઈઓ. અને એમ જેમ તેમ નથી વિડીયો બનાવ્યો, અને આપણા ભાઈઓને સમજાડવા માટે અને જે બી બહારના વ્યક્તિ હોય એને બી સમજાડવા માટે આ વિડીયો બનાવ્યો છે. તો ભાઈ, અમે રાત્રે વિડીયો કેમ હું ઉતારું છે એ તમને ખબર હશે કે રાત્રે વિડીયો ઉતારવાની મારી મજબૂરી છે. જે હાથમાં ટિફિન છે અને આ ગામમાંથી સામાન લાવ્યો છે, હું કાયદેસર વાત કરું છું. અને ભાઈઓ મારા, તમે કમેન્ટ ઠોકતા હોય છે તો મારા ભાઈઓ ઠોકો, કંઈ વાંધો નથી. અને આદિવાસી સમાજની અંદર અમે રહેતા હોય અને જે બી ભાઈઓ ગલત લાગતા હોય એને જ મારે કહેવું છે કે આદિવાસી સમાજની અંદર તમે એકવાર આવી તો જુઓ, તમને ભૂખ્યા ના જવા દે, તમને કોઈ તકલીફ ના પડવા દે અને તમારી ખૂબ ખ્યાલ રાખે. અને એવા આદિવાસી છે અમે. અમે કંઈ એવા ગલત આદિવાસી નથી મારા ભાઈઓ. અને જે બી ભાઈઓએ કદાચ અવરું સવરું બોલાઈ ગયું હોય જે બી ભાઈઓને, તો મારા ભાઈઓ માફી માંગી લેજો. અને અમારો સમાજ એવો નથી. અને ખાસ કરીને કે ઘરમાં અનાજ, દાણા અને પૈસા વાપરવાના ન હોય તો કંઈ વાંધો નહીં, પણ જો અમે ખુદ ભૂખ્યા નથી રહેતા અને અમે કોકને ભૂખ્યા પણ મહેમાનને નથી જવા દેતા. એવું જ છે અમારો દેશ અને અમારો આ પરંપરા અને અમારા આદિવાસીની આ પહેલેથી કેમ કે ચાલે છે, અમારા ડોકરાનું, ગઈઢાનું, બધાનું ચાલે છે, એવી રીતનું અમે ચલાડીએ છીએ. અને એવું કોઈ પણ કોઈ જાતની ટેન્શન નથી. એકવાર તમે આવી જુઓ અને તમારા મા બાપને પણ લાવી જુઓ. અમે સેવા ચાકરી બધી કરતા હોય છે. અમારા આદિવાસી સમાજની અંદર એવું કંઈ નથી કે કોકને મારી તોડીને હાપકી લઈને, એવું નથી મારા ભાઈઓ. તો અમે એવા આદમી નથી. અમે અમારા સમાજ અને અમે આદિવાસીઓ છે, તો અમે બહુ ખૂબ દિલથી અમે રહેતા હોય છે અને બધાથી હરીમરીને રહેતા હોય છે, એવો નથી અમે. તો જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી બધા ભાઈઓને જય જોહાર.